હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ઉકળતા પાણીમાં singdana નાખી એકદમ ક્રિસ્પી કુરકુરી બજાર જેવી કલર અને ટેક્સચરવાળી ખારી સીંગ ક્યારે બનાવી છે. તો કલાકોની મહેનત વગર મિનિટોમાં આજે આપણે એકદમ બજાર જેવી જ ખારી સીંગ બનાવશું. તો બજાર કરતાં ખૂબ સસ્તી અને એકદમ ચોખ્ખી ખારી સીંગ બનાવવાનું ચાલો શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે ખારી સીંગ બનાવવા માટે કાચા singdana મેં એક વાટકો ભરીને લઈ લીધા છે. તો તમારે જેટલી ખારી સીંગ બનાવવી હોય એ પ્રમાણે singdana અહીંયા લઈ લેવાના છે. તો જો singdanaને સૌપ્રથમ તો આપણે એક મોટા વાસણમાં લઈ અને સરસ એવા 1થી 2 પાણીથી ધોઈ લેવાના છે. તો જો અહીંયા આપણે પાણી એડ કરી દીધું છે અને હાથેથી એને સરસ એવા મસળી અને આપણે આ singdanaને ધોઈ લેવાના છે. તો 1થી 2 પાણીથી ધોઈ અને પછી ચાલો હું તમને બતાવી દઉં. તો આજે આપણે જે ખારી સીંગ બનાવીએ છીએ એમાં આપણે કોઈ જ કલાકોની મહેનત નથી કરવાની. તો અહીંયા આપણું કલાકોનું કામ મિનિટોમાં થઈ જવાનું છે. તો જો આપણે અહીંયા singdanaને સરસ એવા ધોઈ લીધા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને એક વાસણમાં અહીંયા થોડું પાણી ગરમ કરવા માટે આપણે રાખવાનું છે. તો આ ગરમ પાણીમાં જ આપણે singdana એડ કરવાના છે. તો પહેલાં આપણે આ પાણીને સરસ એવું ગરમ થઈ જવા દેવાનું છે અને પછી આપણે એમાં singdana એડ કરવાના છે. તો અહીંયા આપણે પાણીમાં મીઠું એડ કરી દેવાનું છે. તો જો મેં અહીંયા 1 કપ જેટલા singdana લીધા છે એના પ્રમાણમાં હું જે ખાવાની ચમચી હોય છે એ 1.5 ચમચી જેટલું મીઠું એડ કરું છું. એટલે કે મીઠાનું પ્રમાણ થોડું આપણે અત્યારે વધારે રાખવાનું છે, જેથી કરીને આપણી સીંગ મોરી ન બને. તો જો પાણી આપણું સરસ એવું હવે ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં જે આપણે singdana વોશ કરીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે અને singdanaને હવે આપણે સરસ એવા ઉકાળવાના છે પાણીમાં. તો આપણે અત્યારે singdanaને 3થી 4 મિનિટ અથવા તો વધીને 5 મિનિટ જેવા ઉકળવા દેવાના છે. તો જો singdanaને ઉકાળશું તો એક તો એનો કલર સરસ એવો ચેન્જ થઈ જશે, એનો જે ઉપરનો રેડ કલર છે એ બધો પાણીમાં નીકળી જશે અને આપણે જ્યારે સીંગ બનાવશું ત્યારે સીંગનો કલર એકદમ બજારે માર્કેટેથી સીંગ લાવીએ અને એકદમ વ્હાઈટ હોય છે એવો વ્હાઈટ બનશે. અને બીજું આપણો એનો ફાયદો એ છે singdanaને ઉકાળવાનો કે singdana ઉકળી જશે એટલે સોફ્ટ થઈ જશે અને આપણે જ્યારે એને શેકશું ત્યારે બજારેથી જેમ આપણે ક્રિસ્પી કુરકુરી જેવી સીંગ આપણે લઈ આવીએ છીએ એવી જ સીંગ બનીને તૈયાર થશે. તો ચાલો હવે 3થી 4 મિનિટ જેવા ઉકાળ્યા તો સરસ એવો એનો કલર ચેન્જ થઈ ગયો છે singdanaનો. તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ એવા singdana અત્યારે દેખાય છે અને તમે પાણીનો કલર પણ જોઈ શકો છો, એકદમ રેડ પાણી થઈ ગયું છે. તો જો હવે આપણે singdanaને જે આપણે તળવાનો જારો હોય છે એ જારાથી આપણે બહાર કાઢી લેવાના છે, એટલે એકદમ ઇઝીથી singdana નીકળી જશે. અથવા તો તમે કોઈ ચારણીમાં કે સ્ટેનરમાં પણ તમે એને સીધા જ એડ કરી શકો છો, તો પણ આરામથી નીકળી જશે. તો જો અહીંયા પાણી તમે જોઈ શકો છો એકદમ રેડ થઈ ગયું છે. તો હવે એ પાણીનો આપણે યુઝ નથી કરવાના, એને આપણે ફેંકી દેવાનું છે. અને હવે આપણે જે singdana બહાર કાઢીને રાખ્યા છે એને આવી રીતે કોઈ કોટનના કપડા ઉપર સરસ એવા થોડી વાર માટે પાથરી દેવાના છે. તો જો અહીંયા આપણે આને સૂકવવાના બિલકુલ નથી, બસ એને હલકા આપણે પાથરી દઈશું તો શેકતી વખતે આપણે આપણી શેકવાની પ્રોસેસ એકદમ જલ્દીથી થઈ જશે. તો બસ જો કોટનના કપડા ઉપર આ રીતે પાથરી દેવાના છે અને ઉપરથી જો તમારે વધારે ઉતાવળ હોય તો ઉપરથી કોઈ કોટનનું કપડું singdana ઉપર ફેરવી લેવાનું છે. તો બસ આપણી પ્રોસેસ થઈ ગઈ છે. પણ અત્યારે ખૂબ ઓછા singdana છે મારી પાસે, તો હું એને એમ જ પાથરી દઉં છું અને થોડી વાર એની ઉપર હાથ ફેરવી દીધો મેં, એટલે સરસ એવા singdana કોરા થઈ ગયા છે. તો જો ઉપરની સાઈડથી પાણી ન હોય સિંગદાણામાં એટલા સિંગદાણાને કોરા આપણે કરવાના છે. તો આપણે એને સુકાવાની કોઈ જ જરૂર નથી. અને તમને જો ઉતાવળ હોય તો તમે આ પ્રોસેસ સ્કીપ પણ કરી શકો છો, પણ જો સ્કીપ કરશું તો શેકતી વખતે થોડી વધારે વાર લાગશે. તો હું તો કહું છું કે આ કોટનના કપડામાં singdana પાથરી અને ઉપરથી આપણે એને બીજા કપડાથી લૂછી લેવાના છે, જેથી કરીને આપણે શેકતી વખતે વધારે વાર ન લાગે. અને હવે આપણે singdana સરસ એવા ઉપરની સાઈડથી કોરા થઈ ગયા છે, તો હવે આપણે એને શેકી લઈએ. તો શેકવા માટે મેં અહીંયા નિમક લીધું છે, મીઠું લીધું છે. આ મીઠામાં જ હું દર વખતે શીંગ શેકું છું, એટલે થોડું તમને બ્લેક દેખાતું હશે, કારણ કે મીઠું શેકાય એટલે થોડું બ્લેક થતું હોય છે. તો મીઠું આપણું પહેલાં આપણે સરસ એવું મીઠાને ગરમ કરી લેવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને મીઠાને આપણે એમનેમ એકલા જ ગરમ કરી લેવાનું છે પહેલાં. તો જો મીઠું જેમ ગરમ થશે એમ એકદમ સરસ એવું છૂટું છૂટું દેખાવા લાગશે. તો મીઠું સરસ એવું ગરમ થઈ જાય પછી જ આપણે એમાં singdana એડ કરવાના છે. તો જો થોડી જ વાર થઈ એટલે આપણું મીઠું સરસ એવું એકદમ ગરમ થઈ ગયું છે અને એકદમ છૂટું છૂટું દેખાવા લાગ્યું છે. જો તમે જોઈ શકો છો મીઠું આપણું એકદમ સરસ એવું છૂટું છૂટું દેખાય છે, એનો મતલબ છે કે આપણું મીઠું અહીંયા એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં જે આપણે singdana પલાળીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. તો અહીંયા હું બધા જ singdana એકી સાથે જ એડ કરી દઉં છું, કારણ કે મેં અહીંયા ખૂબ ઓછા singdana લીધા છે. તો હવે આપણે આ મીઠામાં સતત હલાવતા રહી અને આ સિંગદાણાને શેકવાના છે. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને પછી આપણે વચ્ચે જ્યારે singdana અડધા શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. હું તમને આગળ જણાવીશ વિડીયોમાં. તો જો આવી રીતે સિંગદાણાને સતત આપણે મીઠા સાથે ફેરવતા રહેવાના છે, એક જગ્યાએ એને છોડી બિલકુલ નથી દેવાના. તો એ વાતનું ખાસ ધ્યાન રાખશું કે સતત ફેરવતા રહી અને સિંગદાણાને આપણે શેકવાના છે. તો જો સતત ફેરવતા રહીને શેકશું તો બધી સાઈડથી આપણા singdana શેકાશે અને બધી સાઈડથી એક સરખો કલર પણ આવશે અને એક સરખા શેકાશે પણ. તો જો અહીંયા હવે આપણા સિંગદાણાને આપણે ફેરવતા રહી અને શેકશું તો થોડી જ વારમાં એનો કલર આવી રીતે વ્હાઈટ થવા લાગશે. તો બજારેથી જે આપણે શીંગ લાવતા હોઈએ છીએ તેનો કલર એકદમ વ્હાઈટ હોય છે. તો આપણે ઘણી વખત શું થતું હોય છે કે ઘરે જે શીંગ બનાવીએ છીએ એમાં એનો કલર પણ વ્હાઈટ નથી થતો અને શીંગ જે આપણે બજારનું શીંગનું જે ટેક્સચર હોય છે એ ટેક્સચર પણ નથી આવતું. પણ તમે એકવાર આ રીતે Khari Shing બનાવી જોજો, એકદમ પરફેક્ટ બજાર જેવી જ બનશે અને કોઈ જ આપણે અહીંયા વધારે મહેનત કરવાની પણ જરૂર નથી. ઇન્સ્ટન્ટ બની જાય છે. નથી આપણે આને પલાળવાની કે નથી સૂકવવાની, કોઈ જાતની ઝંઝટ કર્યા વગર એકદમ જલ્દીથી આપણી ખારી સીંગ બનીને રેડી થઈ જાય છે. તો જો થોડી વાર થઈ એટલે સિંગદાણામાંથી ચટકવાનો અવાજ આવશે હલકો હલકો અને સિંગદાણાનો કલર પણ હલકો હલકો ચેન્જ થવા લાગશે. બસ ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને આપણે એને એકદમ સતત હલાવતા રહી અને શેકવાના છે. અને જો મેં થોડી વાર એને ગેસની ફ્લેમ સ્લો કરી અને ફેરવતા ફેરવતા શેકી એટલે એકદમ સરસ એવા આપણા અહીંયા singdana શેકાઈ ગયા છે. એક સિંગને લઈ અને મેં જોયું તો એકદમ ઇઝીથી અડતાની સાથે જ ફોતરું નીકળી જાય છે. બસ આપણી સિંગ અહીંયા શેકાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને મીઠામાંથી બહાર કાઢી લેવાની છે. તો જે સેમ આગળ આપણે ઝારાનો ઉપયોગ કર્યો તો એ ઝારાથી જ કાઢશું એટલે આરામથી મીઠું બહાર નીકળી જશે. અને જો રેતીમાં શેકવાની જગ્યાએ આપણે સિંગદાણાને મીઠામાં જ શેકશું, કારણ કે શેકતી વખતે અમુક સિંગના દાણા વચ્ચેથી ક્રેક્સ થઈ જતા હોય છે, તો એમાં રેતી ભરાઈ જતી હોય છે. તો ખાતી વખતે રેતી મોઢામાં ન આવે એટલા માટે આપણે અહીંયા સિંગને મીઠામાં જ શેકવાની છે. તો ચાલો આપણી અહીંયા હવે સિંગ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો એકદમ ઇઝીવાળી આપણી ઇન્સ્ટન્ટ ખારી સિંગ બનીને રેડી થઈ ગઈ છે. અને હા, જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ખારી સિંગનો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે અહીંયા ખારી સિંગ બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.